હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધાને? જય માતાજી, જય માં મંગલ. અને કામ બધું કરી નાખ્યું છે, નવરા થઈ ગયા છે એવી. રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અને શેરીમાં જો કંઈક છે, ગણપતિ દાદાનું ઓલું કરે વિસર્જન. જો બધા એટલે રાહડા. જય ગણપતિ દાદા. કૈલાસબેન જો.
ગણપતિ એકલા કેમ આવ્યા? બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? હીરાને કેમ નો લાયા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? હીરાને કેમ નો લાવ્યા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? માં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? માં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? સીધીને નો લાયા ગણપતિ, તમે એકલા કેમ આવ્યા? મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.
બેસા પિંકુ.
રે બાપા મોર્યા રે.
હું નાઈ ખાયલા થઈ કાંઈ આયુષને લેવા જતી હતી ને ત્યાં ગણપતિ દાદા પધરાવા જતા હતા, એના આપણે દર્શન કરી લીધા. કાંઈ આયુષને તડકો લાગે છે, બહુ વાઘી નિશાળ છે આયુષની. હે ને આયુષ? આયુષ બોલવું ને તો જ બોલે, નકર આયુષ બોલે નહીં. એમાં થઈ ગઈ આયુષને લઈને
કરકોલિયા જવા માટે 3 વાગ્યા. આ મારો ભાઈ નવો પુલ. આરકે હોટલ કોણ કોણ જમવા આવ્યું છે, કમેન્ટ કરવાનું ના ભૂલતા. તેઓ પાછા લેવાઈ ગયા. ઉતાર.
જો ડુંગરાનો વ્યૂ જોજો તમે.
એ અમારે ન્યા જવું.
અમે જઈ રહ્યા છીએ ડુંગરા ઉપર બધા મિત્રો અને અમારો ભાઈ. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે ખોડિયાર મંદિર ઓટની તરત આવી જાય રામાપીરનું મંદિર. જય રામાપીર લખવાનું ના ભૂલતા. ફાઇનલી અમે ગેટ આવી ગયો, ગેટ. એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં પણ આપણે જવાના છે. પેલા એક આવી ગયો છે, કામકાજ શરૂ છે.
જો.
અંદરથી અંદર વોટર ટનલ બનાવે છે, ગાડીઓ ફાટક હોય એટલે અંદરથી ટનલ ચાલુ રહે. તમે વ્યૂ જોઈ શકો છો બધા, વ્યૂ એક નંબર વ્યૂ આવી રહ્યો છે. કરકોલિયા સુધી બહાર નીકળી ગળીની ધજા છે.
અહીંથી આપણે નવા ખાહડા છોડાવવાના છે.
હા, તૂટી ગયા છે ને, જો તૂટી ગયા છે. આના તો જો 10 વાળા લઈને આવ્યો.
નવા ખાહડા એડેડ, પછી સ્ટોરેજ અડશે. Add new added.
New add new બાપ દાદાએ ખર્ચો કર્યો.
હવામહે નિધિનાં ત્વા નિધિમધિગો હવામહે વસો મમ.
જો હવન ચાલી રહ્યો છે. આ કે છે અમારો ભાઈ.
સ્વાહા.
નીકળે બધા, અમે બધા ભાઈ આવી ગયા છીએ અમે બધા.
ફાઇનલ ચડવા મળે.
હવે ઉપર નથી જવાનું કારણ કે બહુ વાર લાગી જાય, ઘરે જવાનું છે એટલે. આ તો વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.